નમસ્તે ખબર ગુજરાતના દર્શકો, હું એડવોકેટ ધ્વની લાખાણી ખબર ગુજરાતની લો લિટરસી સિરીઝમાં આપની માટે લઈને આવી છું આજકાલ ખૂબ જ ઉપયોગી સોશિયલ મીડિયાને રહેતા ગુનાઓ અને સોશિયલ મીડિયાના ઉપયોગને દુરુપયોગથી થતા કોન્સિક્વન્સીસ. આજે આપણે સોશિયલ મીડિયાના યુગમાં વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર આ બધા જ પ્લેટફોર્મ્સનો ઉપયોગ એટલો વધારે કરીએ છીએ અને આ પ્લેટફોર્મ પર અનનોન ને ઓપન પ્રોફાઇલ્સ પર કોમેન્ટ્સ કરવું, એમના પર સજેશન્સ આપવા, સ્પેશિયલી સેલિબ્રિટીઝના વિડીયોઝ, ફોટોઝ પર કોમેન્ટ કરવું એ ખૂબ જ કોમન થઈ રહ્યું છે. આવી પરિસ્થિતિમાં આજે સમજીએ કે કાયદાકીય દ્રષ્ટિકોણથી આ બધાના શું કોન્સિક્વન્સીસ છે અને કેટલું આમાંથી કાયદાકીય રીતે વ્યાજબી અને કેટલું ગેરવ્યાજબી ગણાય છે. સૌથી પહેલાં તો કોઈ પણની ફેક પ્રોફાઇલ બનાવવી કે આપણા પ્રોફાઇલમાં એમનું કોઈ પણ પ્રોફાઇલ પિક્ચર રાખવું જે એ કાયદાકીય રીતે ગુનો બને છે, કેમ કે એને ઇમ્પર્સોનિફિકેશન એટલે કોઈ બીજાનું, આપણા બીજાના નામનું, એમના ફોટાનું, એમની આઈડેન્ટિટીનું આપણે ગેરકાયદેસર ઉપયોગ